वो कहते हैं कि नाश्ता जैसलमेर में करेंगे, आज नाश्ता हम उनका करेंगे। गुरु महाराज ने कहा है कि एक खालसा 1.25 लाख के बराबर है।
કેમ છો મિત્રો? અત્યારે અમે જેસલમેર વાર
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
એ પાછળ શું લખેલું છે? મ્યુઝિયમ. તો 22થી 25 અને 23 ઓક્ટોબર, 25 ઓક્ટોબર દોપહર 2 બજે, મતલબ 22થી 25 તારીખ સુધી બંધનું એલાન છે. અને વિચાર્યું કે અંદર જઈને તમને થોડી ઘણી માહિતી આપું, પણ ક્લોઝ છે એટલે આમાં કોઈ તમને માહિતી આપી નહીં શકું. બટ અહીંયા જ ક્લોઝ છે. મશીન બતાવું જે ઓરિજિનલ છે. જો આ ગન મશીન,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ ઓરિજિનલ ગન મશીન છે જે આપણા હિન્દુ યુઝ કરતા હોય છે. હિન્દુના મતલબ સૈનિકો, આપણા જવાનો જે છે યુઝ કરતા હોય છે. એ તમને જેસલમેરની અંદર મારો એટલું ભારું હોય ને તો એના લોક જુઓ, ખાલી લોક, એના લોક હે લોક.
अच्छा, हमको सिखा रिया है।
એનો ચેન સિસ્ટમ કઈ રીતના હોય, આ ચાલે કઈ રીતનું
આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે.
એનો ચેન સિસ્ટમ
મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે.
જો કેવડું મોટું હે આ મશીન. ફાયરિંગ કરવા માટેનું ફાયરિંગ થાય ને ભૂવા ભૂ.
अबे साले।
इस जग में जितने जुल्म नहीं उतने सहने की ताकत है। तानों के भी शोर में रहकर सच कहने की आदत है। मैं सागर से भी गहरा हूं, मैं सागर से भी गहरा हूं। तुम कितने कंकड़ फेंकोगे, चुन चुन कर आगे बढ़ूंगा मैं। तुम मुझको कब तक रोकोगे, तुम मुझको कब तक रोकोगे।